આડત્રીસમી નેશનલ ગેમ્સ માટે વડોદરાથી મલખમ ટીમ ઉત્તરાખંડ જવા માટે રવાના થઈ. તારીખ નવથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાનમાં ઉત્તરાખંડના ખાટીમા ખાતે યોજાનાર આડત્રીસમી નેશનલ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશના વિવિધ રાજ્યોની ટીમ ભાગ લેવાની છે. ત્યારે ગુજરાતની મલખમ ટીમ ઉત્તરાખંડ ખાતે જવા વડોદરા રેલવે સ્ટેશનથી રવાના થઈ છે. ત્યારે ગુજરાતમાંથી માત્ર વડોદરાના ખેલાડીઓ સિલેક્ટ થયા છે, જેમાં મહિલા અને પુરુષ એમ બે ટીમ સાથે ત્રણ કોચની ટીમ રવાના થઈ છે. આ આડત્રીસમી નેશનલ ગેમ્સ જ્યારે ઉત્તરાખંડના ખાટીમા ખાતે યોજાવાની છે, ત્યારે ઓપન એજ ગ્રુપ અંતર્ગત વડોદરાથી નવ વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષ સુધીના ખેલાડીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. આ નેશનલ ગેમ્સમાં ગુજરાતની બે ટીમો રવાના થઈ છે, ત્યારે આ ટીમનો હિસ્સો છત્રીસમાં National Games All India bronze medalist Shauryajit Khaire પણ ગુજરાત ટીમમાં સામેલ છે. ત્યારે ફરી એકવાર આ ટીમ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ફરી મેડલ મેળવશે તેવી આશા વ્યક્ત કરી છે. આ અંગે છત્રીસમી નેશનલ ગેમ્સ ઓલ ઇન્ડિયામાં બ્રોન્ઝ મેડલ મેળવનાર શૌર્યજીતે જણાવ્યું હતું કે ગુજરાતની ટીમ રિપ્રેઝન્ટ કરી રહી છે અને અમે આડત્રીસમી નેશનલ ગેમ્સ રમવા જઈ રહ્યા છીએ. મારે છત્રીસમી નેશનલ ગેમમાં બ્રોન્ઝ મેડલ આવ્યો હતો, પરંતુ આ વખતે મહેનત ખૂબ સારી છે એટલે અમને આશા છે કે અમે મેડલ જીતીને આવીશું. મહત્વની બાબત છે કે સમગ્ર ગુજરાતમાંથી મહિલા અને પુરુષોની બે ટીમો ઉત્તરાખંડ ખાતે આડત્રીસમી નેશનલ ગેમ્સ રમવા માટે રવાના થાય છે, ત્યારે આખા ગુજરાતમાંથી માત્ર વડોદરાના ખેલાડીઓનું સિલેક્શન થયું છે, ત્યારે વડોદરા માટે પણ ખૂબ જ ગર્વની વાત છે. સાથે જ મલખમ જેવી રમતમાં વડોદરા પહેલેથી જ ખૂબ જ પ્રચલિત છે, ત્યારે ફરી એકવાર મેડલની આશા સાથે ખેલાડીઓ રવાના થયા છે. ઉલ્લેખનીય છે કે આ ટીમનો હિસ્સો બનેલ અને નેશનલ ગેમ્સની તૈયારી દરમિયાન પિતાનું નિધન થયું હોવા છતાં પણ છત્રીસમી નેશનલ ગેમ્સમાં અદ્ભુત પ્રદર્શન કરીને બ્રોન્ઝ મેડલ મેળવનાર અને મલખમની હરીફાઈમાં અદ્ભુત કવાયતોથી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દેનાર વડોદરાના શૌર્યજીત ખેરને પણ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર સન્માનિત ખેલાડી ટીમમાં છે, ત્યારે ફરી એકવાર મેડલ માટે આશા જાગૃત થઈ છે.
गुजरात की टीम गुजरात को रिप्रेजेंट कर रहे हैं और अभी हम थर्टी सिक्स नेशनल गेम्स में जा रहे हैं, जो अभी उत्तराखंड को होगा।
कौन सा मेडल जीतने की आशा है?
अभी last time thirty six national games में मेरा ब्रॉन्ज मेडल आया था। इस बार मेहनत बहुत अच्छी है और हम आशा रखते हैं हम मेडल जीत के आए।
સેવન યર્સથી રમીએ છીએ અને અમારા લેન્ડમાર્ક ફોર્થ છે ઓલ ઓવર ઇન્ડિયામાં. અને અમે આવી સારી મહેનત છે કે અમારા ગોલ્ડ મેડલ લાવીને અમે ગુજરાતને પણ પ્રાઉડ ફીલ કરાવીએ, અમારા પેરેન્ટ્સ, કોચિસ અને અમારી ઇન્સ્ટિટ્યૂટ હિમાલયના દયામંદિરને પણ પ્રાઉડ. મેં થર્ટી એટ નેશનલ ગેમ્સમાં ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા જઈએ છીએ ઉત્તરાખંડ ખટીમામાં અને અમારી સારી તૈયારી ચાલે છે.